આજુબાજુના ગ્રામજનો અને રેલવે અધિકારીઓ હાજર રહ્યા હતા અમૃતવારા સ્ટેશન યોજના અંતર્ગત પાંચસો ચોપન રેલવે સ્ટેશનના વિકાસ ચાલે છે જેના પંદરસો ઉપરાંત રોડ ઓવર બ્રિજ અને અંડરપાસ બનાવવામાં આવ્યા છે જેનું પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા કરવામાં આવ્યું જે પૈકી ડભોઈ ખાતે પણ જુદા જુદા અંડરપાસ અને ઓવરબ્રિજનું લોકાર્પણ કરવામાં આવ્યું આ પ્રસંગે ઓનલાઈન કેન્દ્રીય રેલ અને સંચાર તથા ઇલેક્ટ્રોનિક્સ મંત્રી રેલ રાજ્યમંત્રી દર્શનાબેન ચરદુસ રાવ સાહેબ પાટીલ દાનવી રેલવે કોલસા અને ખાન મંત્રી વર્ચ્યુઅલ હાજર રહ્યા હતા આ પ્રસંગે ડભૂઈ ખાતે ધારાસભ્ય સૈલેજભાઈ મહેતા સાંસદ ગીતાબિન રાઠવા સહિત રેલવે અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા વિવિધ સ્કૂલના બાળકો નગરપાલિકાના પ્રમુખ બીરન શાહ વિશાલ શાહ શશિકાંતભાઈ પટેલ ડોક્ટર બી જે બ્રહ્મભટ્ટ સહિત નગર આગેવાનો અને રેલવે કમિટીના સભ્યો આ પ્રસંગે હાજર રહ્યા હતા વિવિધ રેલવે ઓવરબ્રિજને અંડરપાસ લુકાર પણ થતાં સ્થાનિકોમાં ખુશીની લહેર જોવા મળી હતી નરેન્દ્રભાઈ મોદી દ્વારા વર્ચ્યુઅલી રીતે એકતાલીસ હજાર કરોડની પરિયોજનાઓની ભેટ દેશને આપવામાં આવી છે જેમાં પાંચસો ચોપન જેટલા રેલવે સ્ટેશનોનું નવીનીકરણ અને પંદરસો ઓવરબ્રિજ અને અંડરબ્રિજના કામોનું લોકાર્પણ કદાચ આઝાદી પછી પહેલીવાર રેલવે માટે આટલી મોટી રકમ ફાળવવામાં આવી હશે અને આટલે એક સાથે આટલી બધી યોજનાઓનો અમલ એક જ દિવસે કરવાનું પહેલી જ વાર માનની વડાપ્રધાન મોદી સાહેબના હસ્તે થઈ રહ્યું ત્યારે હું મોદી સાહેબનો આભાર માનું છું ખાસ કરીને આજે વડોદરા અને તેમાં પણ ડભોઈ રેલવે સ્ટેશન ખાતે આ અંગેનો કાર્યક્રમ રાખવામાં આવ્યો જેમાં અમારા લોકપ્રિય સાંસદ શ્રીમતી ગીતાબેન રાઠવા પણ ઉપસ્થિત રહ્યા નગરપાલિકાના પ્રમુખ તાલુકા પંચાયતના પ્રમુખ નગરના પ્રમુખ અને રેલવેની કન્સલ્ટેટિવ કમિટીના સભ્યો સાથે જ નગરના નાગરિકો પણ અહીંયા ઉપસ્થિત રહ્યા રેલવે સત્તાવાળાઓ પણ ઉપસ્થિત રહ્યા અને તમામે આ યોજનાઓને આવકારી છે કેટલીક ખામીઓ છે એ બાબતનું રેલવે સત્તાવાળાઓનું ધ્યાન પણ દોર્યું છે કે અંડરપાસમાં પાણી ભરાય છે કેટલેક ઠેકાણે કામગીરી બરાબર નથી થઈ આ બાબતનું ધ્યાન પણ દોરવામાં આવ્યું છે ટૂંક સમયમાં એનો પણ નિકાલ થશે એવી રેલવે સત્તાવાળાઓ તરફથી ખાતરી પણ આપવામાં આવી છે પણ દર્ભાવતીનો ડબો રેલવે છે એક જમાનામાં નેરોગેસ્ટ ટ્રેનોનું એશિયાનું સૌથી મોટું મથક તરીકે ઓળખાતું હતું હરિવાર ડભોઈ રેલવે સ્ટેશન નવા રંગરૂપમાં આવી રહ્યું છે થોડાક વખત પહેલાં જ બત્રીસ કરોડ રૂપિયા નવીનીકરણ માટે ડભોઈને પણ ફાળવવામાં આવ્યા હતા અને કામગીરી પણ પૂર્ણ થવાના આરે છે અહીંયા લોકો માટે પ્લેટફોર્મ ક્રોસ કરવા માટે અંડરગ્રાઉન્ડ ને ઓવરબ્રિજ એમની સફળ કરવામાં આવી છે લોકોને વેઇટિંગ રૂમની પણ સવલત આપવામાં આવી છે અને એક આધુનિક રેલવે સ્ટેશન મળ્યું છે અને હવે આગામી દિવસોમાં અહીંયાથી પસાર થતી તમામ ટ્રેનો અહીંયા ઉભી રહે અને અહીંયાથી ટિકિટો આપવામાં આવે એ રજૂઆત પણ સાંસદ સભ્ય દ્વારા પણ કરવામાં આવી છે અમારા દ્વારા પણ કરવામાં આવી છે અને ટૂંક સમયમાં એનો પણ અમર્શ થશે પછી આ રેલવે સ્ટેશન વધારે ધમધમતું થશે ત્યારે આ પ્રસંગે દેશમાં ય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકારમાં એકતાલીસ હજાર કરોડ જેવી માતભર રકમ પાંચસો ને ચોપન રેલવે સ્ટેશન દેશને સાથે પ્રિય ધારાસભ્ય પંચાયતના પ્રમુખ સંગઠનના તમામ હોદ્દેદારો અને મોટી સંખ્યામાં દર્શનો અહીંયા ઉપસ્થિત થયા આ બજેટ થકી દરેક રેલવે ને આધુનિકરણનો લાભ મળશે અને યાત્રીઓને સુવિધા ઉપલબ્ધ થશે જે પહેલાંની સરકારોમાં જે રેલવેમાં તકલીફ પડતી હતી એ તકલીફ દૂર થશે અને અત્યારે રેલવેમાં મુસાફરી કરવાનું યાત્રાળુઓએ વધારે પસંદ કરે છે એનું કારણ એક જ કે આ માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકારમાં જે સુવિધા ઉપલબ્ધ થઈ છે એને અમે આવકાર્યા છે માન્ય મોદી સાહેબને અભિનંદન પાઠવીએ છીએ કે આટલી મોટી માતબર રકમ દેશ માટે ફાળવી We'll you